SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના નાની ચંદુર ગામની હૃદય કાંપી ઉઠે તેવી ઘટના સામે આવી. આઝાદીના 70 વર્ષ બાદ પણ પાટણ જિલ્લાના નાની ચંદુર ગામમાં વિકાસના નામે મીંડું. પાટણ જિલ્લાના સમી તાલુકાના નાની ચંદુર ગામની ઘટના જે હૃદય કાંપી ઉઠે તેવી ઘટનાને લઈને તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પાટણના સમી તાલુકાના નાની ચંદુર ગામે પાર્થિવ દેહ લઈ જઈ રહેલા લોકોએ વિડીયો કર્યો વાયરલ. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મોત બાદ પણ શાંતિ નથી. અધવચ્ચે પાર્થિવ દેહ લઈને જઈ રહેલા લોકો રસ્તામાં ફસાઈ જતા યુવકે વિડીયો મારફતે ગામની દુર્દશા અંગેનો વિડીયો વાયરલ કર્યો છે. ગુજરાત સરકાર એક બાજુ દાવા કરી રહ્યું છે કે સમગ્ર ગુજરાત વિકાસની દ્રષ્ટિએ હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં રસ્તાઓની સુવિધા કરી દેવામાં આવી છે, જે આ સૂત્ર વચ્ચે સમી તાલુકાના નાની ચંદુર ગામ ખાતે વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. સમી તાલુકાના નાની ચંદુર ગામનો વાયરલ વિડીયો સામે આવ્યો, જેમાં ગામ લોકોને સ્મશાન જવા માટે જોખમી કાદવ કીચડમાં પસાર થવું પડી રહ્યું છે. નાની ચંદુર ગામના બોધાભાઈ કરમનભાઈ રાઠોડનું મોત નિપજતા રસ્તામાં પાર્થિવ દેહને લઈ જઈ રહેલા લોકો જોખમી કાદવ કીચડમાંથી બચવા નનામીને ખભાની જગ્યાએ ટ્રેક્ટરમાં લઈ જવા મજબૂર બન્યા હતા. નાની ચંદુર ગામની આ દુર્દશાનો વિડીયો વાયરલ થતાની સાથે જ મીડિયાકર્મીઓ આ ગામમાં રૂબરૂ સ્થળે પહોંચી નિરીક્ષણ કરતા જોવા મળ્યું હતું કે સરકારની કલ્યાણકારી યોજનાઓ આ ગામમાં જોવા મળતી નથી, જેને લઈને તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નાની ચંદુર ગામ ખાતે પાર્થિવ દેહને ટ્રેક્ટરમાં લઈ જવાનો પ્રયાસ પણ નિષ્ફળ નીવડ્યો હતો. ટ્રેક્ટર કાદવ કીચડમાં ફસાતા નનામી લઈ જઈ રહેલા લોકો રસ્તામાં અધવચ્ચે ફસાઈ જવા પામ્યા હતા. ત્યારે લોકોનું કહેવું છે કે ગ્રામજનોએ અનેકવાર આ બાબતે રજૂઆત કરી છે, છતાં આ ગામમાં અમાનવીય વર્તન કેમ અને કેમ કોઈ સાફ સફાઈ, રોડ રસ્તા નથી, કેમ ગામમાં સગવડને બદલે અગવડ ઊભી થતી જાય છે, જે તંત્ર સામે એક સવાલ ઊભો થયો છે. હાલ તો આ ગામના જાગૃત યુવકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા વિસ્તારમાં આ ઘટનાને પગલે લોકોમાં પણ તંત્ર સામે અનેક પ્રશ્નોએ વેગ પકડ્યો છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
માટે રસ્તામાં ગંદકી છે, 10 વર્ષથી રસ્તો બ્લોક છે, રસ્તાનું કોઈ કામ કરતા નથી. અમારી ગ્રાન્ટ આવેલી ફાળવેલી છે છતાં કોઈ વાપરતા નથી અને કોઈ કામ કરતા નથી અને અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી. એના માટે અમે મિટિંગ કરીને એકઠા થયા.
શું આ રસ્તામાં જે તકલીફો પડી રહી છે એ બાબતે થઈને ગામના લોકોએ શું શું અત્યાર સુધી કોણે કોણે રજૂઆત કરી?
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ડીડીઓ પાટણ, કલેક્ટર કચેરીએ પણ અરજીઓ કરેલી છે.
એનો કોઈ જવાબ આવ્યો? કોઈ સુખદ સમાધાન માટે, કોઈ સુખદ એને અંત માટે કોઈ જવાબ આવ્યો હોય?
આજ દિવસ સુધી નથી આવ્યો, પણ આજે મિટિંગ કર્યા પછી અધિકારીઓને ફોન કર્યા તો અધિકારીઓએ એવું જણાવ્યું છે કે અમે એક દિવસ માટે સ્થળ તપાસ કરીશું અને તમારો એક અઠવાડિયાની અંદર આ પ્રશ્નનું નિવારણ કરીશું, એવી અમને બાંહેધરી આપી છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ વણકર સોમાભાઈ ગાંડાભાઈ, ગામ નાની ચંદુ, તાલુકો સમી, જિલ્લો પાટણ.